જય સંવિધાન, જય ભારત. વાત છે રાજકોટ શહેરના જંગલેશ્વર વિસ્તારની, જ્યાં ચારસોથી વધુ મકાન કોળી ઠાકોર સમાજના, બસોથી વધુ મકાન આહિર સમાજના, સોથી વધુ મકાન ભરવાડ રબારી સમાજના, તે ઉપરાંત ઓબી સમાજમાં આવતી ઘણી બધી જ્ઞાતિઓના મકાન, માઇનોરિટી સમાજના મકાન, ત્રણ હજારથી વધુ મકાનોનું ડિમોલેશન જવા થઈ રહ્યું છે. પચાસ પચાસ સાઠ સાઠ વર્ષ ત્યાં જે લોકો ત્યાં રહે છે, વસવાટ કરે છે, વેરો ભરે છે, સરકાર રોડ રસ્તા બધું બનાવેલું છે. તમે કોઈ જગ્યાએ વર્ષો ત્યાં રહેતા હો, તમારી પેઢી પછી પેઢી ત્યાં મોટી થઈ હોય અને પછી તમને એમ કહે કે તમારે અહીંયા ખાલી કરી દેવાનું છે, આ મકાન પાડી દેવાનું છે, તમને તેના પ્રમાણનું કોઈ પણ જાતનું વળતર આપવામાં ના આવે. કંઈક પરિવારો હશે, તેમાં બીમાર વ્યક્તિ હશે, છોકરા દસ બાર ભણતા હશે, ઉદ્યોગ ધંધા ચાલતા હશે, આવી ઘણી બધી પરિસ્થિતિઓ હશે. આપને પણ કોઈ એમ કહે કે તમારું મકાન કાલે પાડવું પાડવાનું છે, તો કેવી હાલત આપણી થાય? અહીંથી શીખવાની સમજવાની વાત એ છે કે ગુજરાતમાં કેમ સૌથી વધારે ડિમોલેશન ઓબીસી સમાજ, એસસી, એસટી અને માઇનોરિટી સમાજના જ મકાન પડે છે? આ ક્યારે વિચાર્યું ખરી? કેમ કે રાજકીય પક્ષો એ પ્રાઇવેટ માલિકી બની ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી છે, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી છે, ઉપમુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે, તો કેમ માત્ર માત્ર આપણે જ અન્યાય થાય છે, એમના સમાજના લોકોને અન્યાય નથી થતો? મકાન એમના પડે છે ખરા? આવું કોઈ દી વિચાર્યું છે ખરી? આપણો માત્ર મતપેટીમાં મત માટે ઉપયોગ થાય છે. મૂળભૂત સમસ્યા માટે તમારા મકાન જ્યાં પાડવામાં આવે છે તેના માટે કોળી સમાજના આગેવાનો રાજકીય નહીં આવે, રાજકીય આગેવાનોની વાત કરું, આહિર સમાજના નહીં આવે, માલધારી સમાજના નહીં આવે, આદિવાસી, દલિત સમાજ કે માઇનોરિટી સમાજના રાજકીય આગેવાન એક શબ્દ પણ બોલશે નહીં. હુકામે? કેમ કે એને પક્ષનો પ્રોટોકોલ નડે છે. કેમ કે જે લોકો સત્તામાં રાજ સ્થાપિત કરીને બેઠા છે તે લોકોને આપણી ચિંતા નથી, કેમ કે તે જાતિવાદી લોકો છે.
ત્રણ હજાર મકાનો પડે છે, તેમાં તમે વિડિયા જોયા હશે, આહિર સમાજના બેન એમ કહે છે, કોળી ઠાકોર સમાજના બેન એમ કહે છે, બીજા બધા ઘણા બધા એમ કહે છે કે અમે મકાન રાખવા જાય ભાડે તો મુસલમાનને શું કોળીને નથી આપતા, આહિરને નથી આપતા, ભાડા જોવ તો વધારે ભાડા. તો આ પરિસ્થિતિમાં સરકારે ડિમોલેશનનું કહી તો દીધું, પણ એવું એને એવું કેમ ન વિચાર્યું કે આ લોકોને મકાનના બદલામાં આપણે પેલા મકાન આપીએ, એનો રહેણાંક, એનો વસવાટ પેલા તૈયાર કરીએ, તે પછી ડિમોલેશન પાડીએ. તમારે શહેરીકરણના નામે લોકોના મકાન પાડી દેવા છે, પણ લોકોની સામાન્ય અને મૂળભૂત સમસ્યાઓ માટે કાંઈ નિર્ણયો નથી લેવા. તમારે દર હજારે દર વ્યક્તિએ છવ્વીસ સિત્તેર હજાર ટેક્સ તમારે જોતો છે, એના મત તમારે જોતા છે, પણ એના મકાન પાડી નાખવામાં આવે છે, પણ એના બદલામાં તમારે મકાન આપવા નથી. પેલા મકાન બનાવો પછી પાડો. ખરેખર તમારામાં માનવતા હોય ને તો ગૃહમંત્રી અને મુખ્યમંત્રીના નું મકાન પાડવાનું થાય ને, કીધું એ કાલે પાડવાના છે તમારા મકાન, તો તમને ખબર પડે કેટલી વીએ હો થાય. એટલે આવી માનસિકતા, જાતિવાદી માનસિકતા માત્ર ને માત્ર ઓબીસી, એસસી, એસટી ને માઇનોરિટીની સામે આ લોકો કાઢે છે. હું કામે કે ભાઈ સત્તામાં એવા લોકો બેઠા છે જેને તમારી કાંઈ પડી નથી, તમે પછાત અને વધુમાં વધુ પછાત બનો તેવી આ લોકોની માનસિકતા છે. સૌથી વધારે આ પંચ્યાસી ટકા સમુદાયના જ મકાનો પડ્યા છે. એટલે સરકારને હું કહેવા માંગુ કે આ તમારા જે પણ હડકંતા, જે તમારા ષડયંત્ર, તમને જે મગજમાં ધુમાડો લઈને તમે ફરો છો ને, બરાબર, કાઢી નાખો. આ લોકોની હાઈ ના લ્યો. જો પંચ્યાસી ટકા સમાજની હાઈ તમને લાગશે ને સમજી ગયા કે અમારા મતની કિંમત શું છે, તો હિતાયુમાં તમે અત્યારે એના મકાનને ઈંટને તમે પાડો છો ને, બીજા હિતાયુમાં તમારા ભાજપ નામની જે બિલ્ડિંગ છે ને એમાં એક કાંકરી પણ નહીં વધે. એટલે સમજી જાઓ. અને તમે જે ડિમોલેશનનો જે લેટર આપ્યો છે, બરાબર ને, પાછો લ્યો, બરાબર ને. તમારે ત્યાં શહેરીકરણના નામે મોટા મોટા પ્રોજેક્ટો લઈ આવવા જ છે, તો એને રહેણાંક માટેની વ્યવસ્થા ઊભી કરો ને, એમને પેલા છત આપો, પછી ડિમોલેશન કરો. ટેક્સ તો તમે લ્યો છો મજાનો, તો એ વ્યવસ્થા પેલા કરો ને પછી ડિમોલેશન કરો. એટલે શહેરીકરણના નામે આહિર, ભરવાડ, કોળી, મિસ્ત્રી, હુઈ, હુતાર, આદિવાસી, દલિત સમાજ કે ઓબી સમાજના કે માઇનોરિટી સમાજનું કાસળ કાઢવાનું તમે બંધ કરો.
જે પણ ભાઈઓના મકાન પડે છે અત્યારે રાજકોટમાં, આના આની પહેલા પણ શહેરીકરણ નામે જ્યાં જ્યાં શહેરમાં મકાનો પડ્યા છે તેને દરેકને નમ્ર વિનંતી, જાગી જાઓ, તમારા મતની કિંમત સમજો. આજે તમારા મકાન પડે છે, કાલે બીજાના પડશે, વારા પરથી વારો, કોઈ બાકી રહેવાનું નથી. એટલે એક જ, ભાજપ ભગાવો, સમાજ બચાવો, ભાજપ ભગાવો, સમાજ બચાવો. બે હજાર સિત્તાવીસમાં બરાબર આ ભાજપની જે ઇમારત છે ને એને એક ધૂળની છે ને કાંકરી પણ રહેવી જોઈએ નહીં, જો આપણા મકાન પડે ને તો. જય સંવિધાન, જય ભારત.